ઇનોર્બિટ મોલ વડોદરાએ કન્સ્ટ્રક્શન વોલને એક વિઝ્યુઅલ માસ્ટરપીસમાં પરિવર્તિત કરી હતી. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ ઇનોર્બિટ મોલે આજે હાથ વડે દોરવામાં આવેલ આકર્ષક ભીંતચિત્રનું અનાવરણ કર્યું હતું, જે 500 ફૂટ લાંબી દિવાલને મનમોહક કલા સ્થાપનામાં ફેરવે છે. વડોદરામાં પોતાના પ્રકારનું સૌથી મોટું એક એવું ભીંતચિત્ર પ્રકૃતિને ખૂબ જ સુંદર રીતે કલાત્મક અભિવ્યક્તિ સાથે મિશ્રિત કરે છે, જે ઝડપથી શહેરનું લેન્ડમાર્ક અને લોકપ્રિય સેલ્ફી સ્થળ બની ગયું છે. ઉત્સાહિત ચહેરાઓ દર્શાવતા આ ભીંતચિત્રમાં જીવંત લાગતા રંગ અને 5000થી વધુ છોડની સાથે સાથે મોટા ભાગે પક્ષીઓના ઘરોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેનાથી તે જીવંત કલા, પ્રકૃતિ અને ટકાઉપણું એક અનોખું સંયોજન બની ગયું છે. આ ભીંતચિત્રને લોકપ્રિય સ્થાનિક આર્ટિસ્ટ કલાકાર દ્વારા નવી દિલ્હી અને વડોદરાના આર્ટિસ્ટોના સહયોગથી રંગવામાં આવ્યું છે. 1913થી વડોદરાનું હૃદય બની ગયેલા આ ઇનોર્બિટ મોલ હાલમાં ગ્રાહકોના અનુભવને વધારવા માટે વિસ્તરણ હેઠળ છે અને તેના પોર્ટફોલિયોમાં ઘણી લોકપ્રિય બ્રાન્ડ્સનો ઉમેરો થવાની અપેક્ષા છે. બાંધકામ સ્થળ સામાન્ય રીતે પરંપરાગત દિવાલોથી ઘેરાયેલું જોવા મળે છે, પરંતુ તેમાં બદલાવ લાવીને મોલે મુંબઈ સ્થિત એજન્સી નાશા એક્સપી સાથેના સહયોગમાં નવીન અને પર્યાવરણને અનુકૂળ કલાકૃતિનું સર્જન કર્યું છે. આ કલાકૃતિ પરિપૂર્ણ થતાં તેની ઉજવણી કરવા માટે ઇનોર્બિટ મોલે મુલાકાતીઓને દિવાલના એક ભાગને રંગીને ભીંતચિત્રમાં તેમનું યોગદાન આપવા આમંત્રણ પાઠવ્યું હતું. આ કાર્યક્રમમાં 150થી વધુ સામુદાયિક સભ્યોની ઉત્સાહભેર ભાગીદારી જોવા મળી હતી. ઇનોર્બિટ મોલ્સ ખાતે લીઝિંગ, માર્કેટિંગ અને કોર્પોરેટ કોમ્યુનિકેશનના એસવીપી અને હેડ રોહિત ગોપલાણીએ જણાવ્યું હતું કે ઇનોર્બિટ મોલ્સ ખાતે અમે તે લોકોને કંઈક પરત આપવા માટે અત્યંત પ્રતિબદ્ધ છીએ જેઓની અમે સેવા કરીએ છીએ. આ ભીંતચિત્ર પાછળનો વિચાર પર્યાવરણ સંરક્ષણ અને સર્જનાત્મક સાથે જોડવાની સાથે સાથે લોક ભાગીદારીને પણ પ્રોત્સાહન આપવાનો હતો. પરંપરાને પડકારીને અમે દિવાલને કલાત્મક અને પર્યાવરણને અનુકૂળ સ્થાપત્યમાં રૂપાંતરિત કરવાનું પસંદ કર્યું છે, જેમાં 5000 નવા છોડને સામેલ કરવામાં આવ્યા હતા, જે શહેર અને પર્યાવરણ પ્રત્યે અમારી પ્રતિબદ્ધતાને મજબૂતી રીતે દર્શાવે છે. ઇનોર્બિટ મોલ વડોદરા સેન્ટર હેડના રજત ભાર્ગવે જણાવ્યું હતું કે ઇનોર્બિટ મોલ 2013થી વડોદરાની આધારશિલા રહ્યો છે અને જેમ જેમ અમે ગ્રાહક અનુભવને વિસ્તૃત અને ઉન્નત કરવાનું જાળવી રાખીએ છીએ, તેમ તેમ અમે ખરેખર કંઈક અનોખા સર્જન માટે પ્રતિબદ્ધ છીએ. એક સાથે જોડાઈને વોલ આર્ટના નિર્માણની પહેલ આ વિઝનનું એક ઉત્તમ ઉદાહરણ છે. આ કાર્યક્રમમાં જેઓએ કલાકૃતિમાં યોગદાન આપવાની અને તેને સાર્થક રીતે સમુદાય દ્વારા સંચાલિત માસ્ટરપીસ બનાવવાની તક સ્વીકારી છે, તેવા અમારા સમર્થકોની જબરજસ્ત ભાગીદારીને જોવા અમારા માટે ખૂબ જ સુખદ અનુભવ રહ્યો છે. વડોદરામાં એક લેન્ડમાર્ક તરીકે ઇનોર્બિટ મોલ શહેરના રિટેલ એન્ડ લેન્ડસ્કેપને વધારવા માટે પ્રતિબદ્ધ છે, જે તેના તમામ મુલાકાતીઓને એક અસાધારણ અનુભવ પૂરો પાડે છે.
सो हमने यहाँ पे वडोदरा का सबसे बड़ा वॉल म्यूरल बनाया हुआ है, जो कि हमने बनाया है इनऑर्बिट मॉल वडोदरा के वहाँ पे। और यहाँ पर हमने नेचर एलिमेंट्स का यूज़ किया है। हमने सिर्फ पेंटिंग नहीं करी, पेंटिंग के साथ हमने कुछ ऐसे एलिमेंट्स को यूज़ किए हैं जिससे पूरा आर्ट वर्क बहुत उभर के आया और निखर के आया। तो हमने यहाँ पे पूरा ब्यूटिफिकेशन का काम किया है और उस वॉल पेंटिंग को बनाने में हमको करीबन 20 दिन जैसे, 2 महीने जैसे लग गए एंड उसको बनाने में हमको 2 महीने जैसे लगे हैं। और उसमें जो फेसेस बनाए हैं, उसके सर पे जो प्लांट्स है, वो मोर देन 5000 प्लांट से ज़्यादा है। वो तो हम लोगों ने पेंट किया था। तो हम लोगों ने और इनऑर्बिट ने प्लान किया कि हम लोगों को वडोदरा की पब्लिक के लिए भी कुछ करना चाहिए। तो हमने ये एक्टिविटी रखी है, जहाँ पे हमने 14 वॉल्स रखी है और वहाँ पर मेरी टीम कलाकार ने वहाँ पर आउटलाइंस बना के रखी है और सारी वॉल अलग अलग थीम पे है। जैसे एक वॉल वडोदरा के रेलवे स्टेशन पे डेडिकेटेड है, तो वहाँ पे पूरी आउटलाइन बना के रखी है। तो लोग आ रहे हैं, अपने पसंद से कलर उठा रहे हैं और ब्रश ले रहे हैं और पेंट कर रहे हैं। तो ये पूरा का पूरा फ्री ऑफ कॉस्ट है, कोई भी आ सकता है।
એકચ્યુઅલી આપણે ગુજરાતના ડ્રોઈંગ્સને રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે, તો આપણે જ્યારે પણ આપણે ગુજરાતમાં એન્ટર થઈએ તો એક વોલ એવી બને ત્યાં આપણને એવું લાગે કે આપણે પોતે ગુજરાતમાં રહેનારા છે અને આપણે પોતે એમને બનાવ્યું છે. તો જ્યારે કોઈ બહારથી આવે તો એમને એવું લાગે કે આપણે ગુજરાતમાં આવી ગયા છે. અને જ્યારે એ લોકો આ બધું વાંચે, જેમાં લખ્યું છે "કેમ છો, મજામાં?", તો એ લોકોને બહુ જ વેલકમિંગ ફીલ થાય કે એ લોકો ગુજરાતમાં સાચેમાં આવી ગયા છે. અને જ્યારે આ રોટરેક્ટ આ બધું આયોજિત કરે છે તો અને બધા સ્ટુડન્ટ્સ લોકો છે, બધા રહેવાસી છે, એ લોકો બધા સાથે મળીને બનાવે છે, તો ત્યારે એવું જ લાગે છે કે આપણું પોતાનું વડોદરા આપણે પોતે બનાવી રહ્યા છે.
इनऑर्बिट मॉल के बाहर कर रहे हैं वडोदरा में। ये पेंटिंग का मैसेज हम इसलिए देना चाहते हैं क्योंकि हमने एक यहाँ म्यूरल बनाया है जो कि बड़ौदा में सबसे बड़ा है, तो उससे हम ये पेंटिंग करके लोगों को बता रहे हैं। तो हमारा ये एक कंट्रीब्यूशन है एक तरीके से, एक दीवार पर जो हम कर रहे हैं, जो सालों साल रहेगा।
2013થી ઇનઓર્બિટ મોલ વડોદરામાં છે. ઇનઓર્બિટ મોલ વડોદરા માટે ઘણા બધા શોપિંગ એક્સપિરિયન્સ અને કમ્યુનિટી માટે એટ લાર્જ એક્સપિરિયન્સીસ લઈને આવે છે. આ પ્રયાસ પણ એ જ એક એનો જ ભાગ છે, જ્યાં અમારું મોલનું કન્સ્ટ્રક્શન ચાલુ છે અને મોલનું એક્સપેન્શન કરીએ છીએ. અને જે કન્સ્ટ્રક્શન વોલ છે, એ કન્સ્ટ્રક્શન વોલને અમે લોકો 500 ફીટ મોટું હેન્ડ પેઇન્ટેડ મ્યુરલથી કવર કર્યું છે અને આ મ્યુરલ મિસ્ટર કલાકારની ટીમ વડોદરા અને દિલ્હીથી આવીને બનાવેલી છે. સાથે કમ્યુનિટીને જોડવા માટે અમે લોકો આ વોલ પેઇન્ટિંગ અભ્યાસ રાખ્યો છે, જેમાં લોકો અહીંથી આવ્યા છે અને લોકોનું બહુ ખૂબ જ ઉત્સાહથી એ લોકોએ પાર્ટિસિપેશન કર્યું છે. આ જ રીતે આ મોલ એક્સપેન્શન થયા પછી પણ ઇનઓર્બિટ વડોદરા માટે નવા નવા એક્સપિરિયન્સીસ, શોપિંગના સિવાય પણ જુદી જુદી જાતના એક્સપિરિયન્સીસ લઈને આવતો રહેશે.